છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં આજે તારીખ 18/12/2024ને બુધવારના રોજ તમને સોયાબીનની હરાજીના ભાવ જણાવીએ. સોયાબીનમાં આજે 700થી 800 કટા જેવી આવકો છે. તો ચાલો જાણીએ આપણે સોયાબીનની હરાજીના ભાવ. અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.
600 600.
આને કીધી બીટ લઈ લે ને બીટ લઈ લે, બીટ લઈ લેવાની.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન.
અરે મારે લઈ જવું છે.
હાલો હાલો, હારો માલ છે એલા.
600 600 5 10 15 20 25 30 35 40 40 640 640
નહીં,
હાલો હાલો, હારું છે.
એક રૂપિયાના
42 44 46 50 51 52 53 54 50 56 54 654 654માં મહેમાન અને પેન્ડિંગ
હાલો, એ બે લઈ લેજો.
ભેંડી
654માં વેચાણું છે.
હાલો
654.
હાલો એમ
સોયાબીન લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
હાલો 90 91 92 93 94 95 96 97 98 99 800 1 1 1 1 1 1માં મહેમાન.
આકો સાહેબ, આકો સુપર માલ, ઓપનર નો માલ સુપર.
801માં વેચાણું છે. 801 રૂપિયા.
લખી નાખ.
30 30માં મહેમાન.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન.
કેટલા ને 30?
730 રૂપિયામાં વેચાણું છે.
નહીં આવે, પી કરી નાખજે.
52 53 54 55 56 56 56
ઉભો રે. ઉભવાનું ક્યાં આવે છે આમાં? તો જો
ફૂલ માટી શોર્ટ સોયાબીન લાઈવ હરાજી.
56
ઉડી જો. હાલ, આમાં કઈ નથી જો, આમાં કઈ નથી. હાલો.
57 58
આખો આખો આખો.
59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 70 70 70માં સેલ.
હે, હારું હે, હારું હે.
770માં વેચાણું છે. 770. લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન.
800 800 મેમો.
800 રૂપિયા પૂરા સોયાબીન, 800 રૂપિયા.
84 84 84
હાલ નહીં આવે, નહીં નો કઈ નહીં, આમાં કઈ હે નહીં.
સારું છે દાણે.
86 કરીને લખી નાખ.
86 86 86માં મેમો.
હવે હાલ, બસ ચાલ.
ચાલો એક
786માં વેચાણું છે.
પેટી વાળા હે ને સામે બોલવાનું દઈ દો.
786.
હા, ભલે ને.
હલો એમ નહીં આવે.
સોયાબીન બાકી ડેમેજ વાળો માલ લાઈવ હરાજી.
31 32 33 34 40 41 42 49 50 46 47 48 47
47. આવો દે, આવો દે, આવો દે.
બોલ.
તો મારામાં આવો દે તું તારે.
47 48 50 50 50 50
49 હાલ. ઓલાને પૂછ.
નહીં હોય.
50 50 મેમા.
કાંઈ વાંધો નહીં, એમાં
750માં વેચાણું છે.
ચોકડી મારજે, હાથ પચામાં ચોકડી મારજે આમાં.
750 રૂપિયા.
73 74 75 74 75
આયા મનીષભાઈ એવા
સોયાબીન જૂનું લાઈવ હરાજી.
76
દંગ ખાવે ને ભાઈ.
ડંક નથી નડે એમ ભાઈ. હવે કોક છે, ચોખ્ખો માલ છે ને, માટી કસ્તર કાંઈ નથી.
અલગ
77
90 લખી નાખેલ પૂરું થાય.
દેજો ને એવું કરી નાખ.
77
લેવુંમાં લખની કેટલામાં લેવું?
નહીં, મારે નથી લેવું જ નથી.
86, 86.
ત્યાંથી તો થયા કરે.
780 રૂપિયામાં વેચાણું છે. 780 રૂપિયા.
નહીં.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
99, 99 માં સેલ.
799 રૂપિયામાં વેચાણું છે. 799.
ઓલા ચાર કટા લગી લે. હાલો, સુપર માલ આવી ગયો. હાલો, સારો માલ છે.
501.
કોઈ નથી ને લેવામાં.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
ઓય ઠક્કર બાપા લેવામાં આવી ગયા. 801 રૂપિયા લખી નાખ એમાં 801 રૂપિયા કને ઠક્કર બાપા આવી ગયા.
હાલો હાલો સાહેબ, હાકો થોડુંક હાકો.
હાલો ભાઈ, 700, 700 મેમણ.
ઈ નહીં, ઈ નહીં, ઈ તો મહેમાન છે ને.
700 રૂપિયામાં વેચાણું છે. માટીવાળો માલ 700 રૂપિયા.
આ બે કટા મૂકો સાહેબ.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન માટી શોટવાળો માલ.
કઈ દે 41. 50, અરે 50.
બસ બસ, બહુ ન ઢોરાય પછી.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59.
બે દાણા ઢોળાયા વીડિયો જોઈને કોક આવે તો આવે એમ તો ઈ હોતે ઢોરાય પાછ.
આને આગળ એફી ઓફિસમાં નાખ દેવું ભાઈ. 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 59, 68.
શું થયું એલા?
સારું જ છે, આ નથી વાંધો.
68 છે. 70,
800 વાળો આવે તો બંધ થઈ જાય.
એ હાથે.
70, 70માં મહેમાન કરો ભાઈ.
770માં વેચાણું છે.
હાલો,
770 રૂપિયા.
ઉતરી જાવ.
નહીં વેચાય. 70,
હા, આવ્યો મનીષ.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન
70, 70, 70માં મહેમાન.
770 રૂપિયામાં વેચાણું છે. 770.
આ ધૂળ વાળું છે તો
44, 44,
પણ ડાગીને માટી જ છે નકરી આમાં. વાંધો લખી નાખ.
44 મહેમાન.
કહેવાય તો ખરા, જોઈ લેજે.
744 રૂપિયામાં વેચાણું છે. માટીવાળો માલ 744. 751 રૂપિયામાં વેચાણું છે. 751 રૂપિયા. જૂનો માલ છે. 751. હરાજી મેંદરડા યાર્ડ.
માલ છે, સુપર ક્વોલિટી છે, સુપર.
90, 91, 92, 93, 94, 95, 96, 97,
રાકેશભાઈ કામધેનુમાં વકલ છે.
અરે હારું છે, હારું. હાલો હાલો, હારું છે.
97, 98, 99, 800.
સોયાબીન
આવશે જ નહીં. હાલો, સુપર.
1, 2, 2, 2, 2 માં મહેમાન.
સુપર માલ 802 રૂપિયામાં વેચાણું છે. 802 રૂપિયા.